નમસ્કાર દર્શક મિત્રો અભિનવ ભારત ન્યૂઝ આપનું હાર્દિક સ્વાગત છે હવે જોઈશું સમાચાર વિસ્તારપૂર્વક પૂર્વક સાવતપુરામાંથી મોટા પાયે જુગારધામ ઝડપાઈ ગયું જેમાં એક સાથે ત્રણ મોટા ક્લબો પર સુરત ક્રાઇમ બ્રાન્ચે દરોડા પાડ્યા પચાસ વધારે જુગારીઓ ઝડપાયા છે ફટકા તીન પત્તી અંદર બહારની ગેમ પણ રમાડવામાં આવતી હોય જોકે ક્લબની અંદર સર્વિસ માટે મહિલાઓ પણ રાખવામાં હોવાની વાતો સામે આવી રહી છે સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જુગારના અડ્ડાઓ ચલાવતા ચાર અલગ અલગ જગ્યાઓ ઉપર ગઈકાલે રેડ કરવામાં આવી હતી જેમાં સુરત ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર મોદી સાહેબ જે એન ઝાલા સાહેબ આર આઈ જાડેજા જે એન ગોસ્વામી એસ એન પરમાર જોગરાણા પેપીઆઈ જેજી પટેલ તમામે પોતાની સ્કોડ સાથે અલગ અલગ જગ્યા ઉપર રેડ કરી દીધી જેમાં સલાબતપુરા વિસ્તારમાં જે નોટરિયસ અસલબ કચ્છી ફિરોઝ મિન્ડી યુસુફ પાસા અકબર કેકડાને ત્યાં અલગ અલગ ટીમો દ્વારા ત્રણ અલગ અલગ એમના ત્રણ અલગ અલગ જુગારના અડ્ડાઓ ઉપર અકબર સૈયદનો ટેકરો ત્રણ સી એકાણું અગજી અગિયાર સત્યાસી સલાબતપુરાના લાલવાડીમાં બેલા એસ્ટેટ મકાન નંબર ત્રણ અઠ્યાવીસ અડતાલીસના પહેલા માળે સલાબતપુરાના મોમનાવાડીમાં નવા ચાર પાછા લાલવાડીમાં ઘર નંબર અઠ્યાવીસ અડતાલીસના પહેલાં માળે અને ટોક જેવા ગુનાઓમાં પકડાઈ ચૂકેલા આસિફ ટમેટા અને ત્યાં ઉમરવાડામાં ઇડબલ્યુ આવાસમાં બિલ્ડિંગ નંબર એ એસની પાછળ ખાડીના કિનારે ખુલ્લામાં જુગારની ક્લબો ચલાવતા હતા આ બાતની આધારે અલગ અલગ ટીમો દ્વારા રેડ કરવામાં આવી હતી જેમાં અકબર સૈયદના ટેકરા મકાન નંબર ત્રણ સી આગળથી પીઆઈ મોદી સાહેબ જયંત ઝાલા સાહેબ અને પીઆઈ આરઆઈ જાડેજાની ટીમ દ્વારા રેડ કરતા ત્યાંથી રોકડા એક લાખ ચોવીસ હજાર મોબાઈલ અલગ અલગ બાવીસ મોબાઈલો બે લાખ તેર હજારના મોબાઈલો પચીસ માણસોની ધરપકડ કરવામાં આવી હતી અને જુગારની જે ક્લબ ચલાવવાળા છે અસલમ કચ્છી ફિરોઝ મિન્ડી યુસુફ પાસા અને અકબર કેકડાને વોન્ટેડ બતાવવામાં આવ્યા હતા આમની જ બીજી ક્લબ અન્ય એક જે સલાબતપુરા લાલવાડીમાં ચાલતી હતી ત્યાં પીઆઈ વાળા અને એમની ટીમ દ્વારા રેડ કરતા ત્યાંથી ચુમ્મોતેર હજાર પાંચસો સિત્તેર રોકડ બે લાખ એંસી હજાર પાંચસોના મો સોળ મોબાઈલો અને એક વ્હીકલ કબજે લેવામાં આવ્યું હતું જેમાં બાર લોકોની ધરપકડ કરવામાં આવી છે સાતમ બતાવવામાં આવ્યો ત્રીજી રોડ ત્રીજી રેડ છે સલાવતપુરાના મોમનાવાડીમાં કરવામાં આવી હતી એમાં બે લાખ અગિયાર હજારનો મુદ્દામાલ બે લાખ આઠ હજાર કેશ હતા અને બે લાખ આઠ હજારના મોબાઈલો બાર લાખ પંચ્યાસી હજારનો મુદ્દામાલ અને અઠ્યાવીસ આરોપીની ધરપકડ કરવામાં આવી હતી અને ચોથી જગ્યાથી બાર હજાર છસો સિત્તેર કેશ સત્તાવન હજારના મોબાઈલ અને આઠ આરોપીની કુલ પોલીસ દ્વારા પચીસ લાખથી વધુનો મુદ્દામાલ કબ્જે કરવામાં આવ્યો છે જેમાં રો કેશ મોબાઈલ એંસી જેટલા મોબાઈલ અને તોતેર આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને આ ગુનાના મુખ્ય આરોપીઓ આસિફ ટમેટા અસલમ કચ્છી ફિરોઝ મીન્ડી યુસુફ પાસા વગેરેની બાબતે તપાસ ચાલુ છે આ લોકો પૈસા ઉપરાંત કોઈન પૈસા તો મળ્યા એમની પાસે ઉપરાંત અલગ અલગ કિંમતના કોઈન પણ મળી આવ્યા છે કે જે કેશ ના મળે જગ્યા ઉપર એના બદલે કોઈનથી ચલાવતા હતા ક્લબ તો કોઈન પણ ઘણા બધા કબજે કરવામાં અલગ અલગ રીતે કરવામાં આવ્યા છે અને એક જ રાસધારીમાં સુરતની તમામ પોલીસ ક્રાઇમ બ્રાન્ચની તમામ ટીમો દ્વારા ચારથી વધુ જગ્યાઓએ રેડ કરી અને તોતેરથી વધુ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે